ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
હાલમાં નવરાત્રિ ચાલી રહી છે. નવરાત્રિની ખેલૈયાઓ આખું વર્ષ રાહ જોતા હોય છે, ત્યારે નવરાત્રિ એટલે મા આદ્યશક્તિની ઉપાસનાનો પર્વ અને આ નવરાત્રિમાં માતાજીના નવ સ્વરૂપને સમર્પિત છે અને નવ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે સુરતના અડાજણ ખાતે આવેલ મોર ધ્વજ એપાર્ટમેન્ટમાં મહિલાઓ નવદુર્ગા બનીને આવીને ગરબા કર્યા હતા. સોસાયટીની મહિલાઓ માતાજીના નવ સ્વરૂપ જેવી કે શૈલપુત્રી, દુર્ગા, કાલી માતા, કાત્યાયની જેવા અલગ અલગ સ્વરૂપ બનીને આવી હતી અને શા માટે નવરાત્રિમાં આ માતાજીના નવ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે અને શા માટે માતાજીના આ નવ સ્વરૂપની પૂજા વિશે નાટ્ય દ્વારા સમજાવવામાં આવ્યું હતું. મહિલાઓએ જણાવ્યું હતું કે હાલના આધુનિક યુગમાં સંસ્કૃતિ ભૂલીને લોકો વેસ્ટર્ન તરફ વળી રહ્યા છે. લોકોમાં વેસ્ટર્ન ગરબા કરવા જઈ રહ્યા છે, પણ આપણે આપણી સંસ્કૃતિ ન ભૂલવી જોઈએ. યુવાનોને શોપમાં ગરબા રમવા જવાની મનાઈ નથી, પણ આપણે આપણી સંસ્કૃતિનું પણ પાલન કરવું જોઈએ.
મારું નામ કિન્નરી પંડ્યા છે. મને મહાકાળીનું શાંત સ્વરૂપ બતાવવામાં આવ્યું છે અત્યારે અને મારો સંદેશ એટલો જ છે કે પરિવર્તન જીવનમાં ગમે એટલું આવે, પણ આપણે આપણી સાંસ્કૃતિકતા ભૂલવી નહીં જોઈએ, બસ.
તમે કયું સ્વરૂપ બનીને આવ્યા છો અને શું ઉદ્દેશ્ય છે?
હું મહાકાળીનું સ્વરૂપ જ છું, પણ હું શાંત સ્વરૂપ છું, મહારાત્રિ એમ કરીને એવું છે.
અને આજે જે ડોમમાં બધા રમે છે તેને શું મેસેજ તમે ખાસ કરો?
મેસેજમાં તો એવું છે કે હવે પરિવર્તન જીવનનો નિયમ છે, પણ દરેક જગ્યાએ પરિવર્તન જરૂરી નથી હોતું. આપણી સંસ્કૃતિને આપણે પકડીને ચાલવું જ જોઈએ હંમેશા માટે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.